કામરેજના પાસોદરામાં ગ્રીષ્મા વેકરિયાની ગળું કાપી ઘાતકી હત્યા કરાઈ હોય, જેને લઈને સમગ્ર રાજ્યમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. તો આરોપી હાલ સાજો થતા પોલીસે હવાલ કરતા સુરત જિલ્લા પોલીસે સ્પેશિયલ પ્રોસિક્યુટર તરીકે સુરત જિલ્લા મુખ્ય વકીલ નયન સુખડવાળાને રાખ્યા છે. ગત શનિવારના રોજ કામરેજના પાસોદરામાં પ્રેમમાં નાસીપાસ થયેલા ફેનિલ ગોયાણીએ ગ્રીષ્મા વેકરિયાના ઘરે જઈ તેનું ગળું કાપી ઘાતકી હત્યા કરી નાખી હતી, જે વિડીયો સામે આવતા સમગ્ર રાજ્યમાં હાલ ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. આ બનાવ લઈને પોલીસ પણ દોડતી થવા પામી હતી. આરોપીએ ગ્રીષ્માની હત્યા કર્યા બાદ ઝેરપી હાથની નસ કાપવાનો પ્રયાસ કર્યો હતો, જોકે તે બચી ગયો છે. હાલમાં તેને હોસ્પિટલમાંથી રજા મળી છે. ત્યારે સુરત જિલ્લા પોલીસે આરોપીને કઠોર કોર્ટમાં રજૂ કરતા પહેલા સ્પેશિયલ પ્રોસિક્યુટર તરીકે સુરત જિલ્લાના મુખ્ય સરકારી વકીલ નયન સુખડવાળાને રાખ્યા છે.
ગ્રીષ્મા હત્યાકાંડવાળા કેસમાં તપાસ કરનાર અમલદાર તરફથી આજે સવારે ફોન આવ્યો અને એક રિક્વેસ્ટ કરી છે કે કેસની ગંભીરતા જોતાં આના રિમાન્ડ, પોલીસ કસ્ટડી હેઠળના રિમાન્ડની માંગણીની રજૂઆત કરવાને માટે, દલીલ કરવાને માટે આપ કઠોર કોર્ટ આવો તો વધારે યોગ્ય ગણાશે અને કેસની ગંભીરતા જોતાં તમે દલીલ કરવા આવો એવું આઈઓ તરફથી મને વિનંતીનો ફોન હતો. એટલે આજે બપોર પછી આ કેસમાં આરોપીને પોલીસ કસ્ટડી હેઠળના રિમાન્ડની માંગણી કરવાને માટે કઠોર કોર્ટમાં રજૂ કરવામાં આવશે.
સર, પરિવારને ન્યાય મળે તે માટેના કયા પૂરતા પ્રયાસ રહેશે?
ભોગ બનનાર પરિવારને ન્યાય મળે એ માટે પ્રોસિક્યુશનનો પૂરતો પ્રયાસ રહેશે. શક્ય હોય તો આ ડે ટુ ડે ધોરણે પણ ટ્રાયલ ચાલુ કરવાને માટે પ્રોસિક્યુશન તરફે વિનંતી કોર્ટને કરવામાં આવશે અને આ કેસ ઝડપી નિકાલ થાય, ઝડપી વિક્ટીમ પરિવારને ન્યાય મળે અને સમાજમાં દાખલો બેસે તે માટે આ કેસ ઝડપી ચલાવવાને માટે પૂરતા પ્રયાસો પ્રોસિક્યુશન તરફથી કરવામાં આવશે.
સૌથી મહત્ત્વના પુરાવા કયા રહેશે આ કેસની અંદર?
હજુ આમાં કેસમાં તપાસ ચાલુ છે, એટલે શું પુરાવા છે એ હું અત્યારે મીડિયા સમક્ષ ડિસ્કસ ના કરી શકું, પણ હા, ચોક્કસપણે કહીશ કે પોલીસે યોગ્ય દિશામાં તપાસ અને ખૂબ સચોટ અને ઝીણવટભરી તપાસ કરી અને નાનામાં નાના પુરાવા પણ એકત્ર કર્યા છે.
સાક્ષીઓને પ્રોટેક્શનને તેની.
આ કામે સાક્ષીઓને પૂરતું પ્રોટેક્શન મળે તેની તકેદારી પણ એડિશનલ ડીજી પાંડિયન સાહેબે રાખી છે અને સાક્ષીઓને પણ પૂરતું પ્રોટેક્શન આપવામાં આવશે. તે પ્રકારની તમામ કાર્યવાહી પોલીસ તરફથી પણ હાથ ધરવામાં આવશે.
ફેનિલ ગોયાણીને કોર્ટમાં રજૂ કરી પોલીસના તેના રિમાન્ડ મેળવ્યા હતા, જેમાં કોર્ટે તેને 3 દિવસના રિમાન્ડ આપ્યા છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.